શિવગંગાના ધર્મવીરોએ ગુજરાતમાં ગોવિંદ ગુરુની પ્રથમ ધૂણી નટવા અને માનગઢના દર્શન કર્યા. શિવગંગા ધરમપુરીથી અંદાજિત ચારસો પચાસ જેટલા ધર્મવીર ભાઈ બહેનો, યુવાનો અને વડીલો પોતાના સ્વખર્ચે બે દિવસનું સમય દાન કરીને ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસી સમાજના ઉદ્ધારક એવા ગુરુ ગોવિંદની પ્રથમ ધૂણી મોટા નટવા ગામે આવીને ધૂણીના પૂરી શ્રદ્ધા ભાવથી દર્શન કરવામાં આવ્યા. ત્યારબાદ ગુજરાત અને મધ્યપ્રદેશના ગુરુ ગોવિંદના ભક્તોએ ભજનો ગાયને ગુરુને યાદ કરવામાં આવ્યા. ત્યારબાદ ધર્મસભા કરવામાં આવી, જેમાં જુદા જુદા વક્તાઓ કાંતિભગત ભૂરા મહારાજ અને શંકરભાઈ કટારા દ્વારા નટવા ધૂણીનો ઇતિહાસ, ગુરુ ગોવિંદનો જીવન પરિચય, તેમના કાર્યો વિશે માહિતી આપવામાં આવી અને ભોજન પ્રસાદ લેવામાં આવ્યો. ત્યારબાદ ફતેપુરા, સંતરામપુર અને આનંદપુરી તાલુકાના ગામડાઓમાં દરેક ગામમાં પાંચમી દસ જેટલા ધર્મવીરો અલગ અલગ ગામમાં રાત્રિ રોકાણ માટે રવાના થયા. દરેક ગામડાઓમાં જય ફળિયાના ભાઈ બહેનો સાથે ગુરુ ગોવિંદના કાર્યો, તેમને ભક્તિ વિશે ભજનને સત્સંગ કરવામાં આવ્યા. સાથે જ આપણા સમાજનું ઉત્થાન પણ કેવી રીતે થઈ શકે, આપણા ગ્રામનો વિકાસ આપણે કેવી રીતે કરી શકીએ, આપણા સમાજમાં શિક્ષણ સંસ્કાર કેવી રીતે બાળકો લેતા થાય એ બાબતે રાત્રિ દરમિયાન ચર્ચાઓ કરવામાં આવી. બીજા દિવસે તમામ ધર્મવીરો તથા આજુબાજુના ગામડાના ભક્તો માનગઢ ધામ ખાતે રવાના થયા. માનગઢ ધામ જઈને ધૂણીના દર્શન કર્યા. ત્યારબાદ ધર્મસભા રૂપે મળ્યા, જેમાં રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના ભક્તોએ ગુરુ ગોવિંદના ભજનોની રમઝટ બોલાવી તથા સત્સંગ કરવામાં આવ્યું. ત્યારબાદ જુદા જુદા વક્તાઓ રાજા રામજી કટારા, ભૂરા મહારાજ, મહેશ શર્માજી અને શંકરભાઈ કટારા દ્વારા માનગઢનો ઇતિહાસ, આદિવાસી સમાજના ઇતિહાસ, આદિવાસી સમાજના બલિદાન વિશે માહિતી આપવામાં આવી તથા આગામી સમયમાં આપણા સમાજને અન્ય વિકસિત સમાજની હરોળમાં માનભેર જીવવા માટે શું કરી શકાય તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે જ ગુરુ ગોવિંદે આપેલ ભક્તિના નવ નિયમોની વિગતવાર ચર્ચા કરવામાં આવી અને ઉપસ્થિત તમામ ભક્તોએ આ નિયમોનું પાલન કરીને પોતે, પરિવારને અને સમાજને સાચી દિશા આપવાનો સંકલ્પ સાથે મળીને કરવામાં આવ્યું. ત્યારબાદ માનગઢ ધામમાં રેલી કાઢવામાં આવી, જેમાં ઢોલ નગારા સાથે નાચતા કૂદતા આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવવામાં આવી. સમગ્ર કાર્યક્રમમાં શિવગંગા ધરમપુરી ધામના ધર્મવીરોમાં શિસ્ત, સંસ્કાર, સમર્પણ, ત્યાગ અને પરમાર્થની ભાવનાના દર્શન થયા તથા સૌ સાથે મળીને ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા.
બરાબર? પૂર્ણ એટલે બાદ એ ફરીવાર ભક્તિની શરૂઆત કરે છે. ઓગણીસો ને એક થી ઓગણીસો ને સાત શાસન ચાલતું હતું, અંગ્રેજોનું ગુલામી ચાલતી હતી, અને એ વખતે એ ભક્તિ આંદોલન શરૂ કરે છે. અને ભક્તિ આંદોલનથી ગામડે ગામડે ફરી ફરીને આપણા ભીલકોળને, આપણા આદિવાસી પરિવારને, આપણા માણસોને મિત્રો એ વખતે આપણને ખાવું પીવું, રહેવું કેવું, દરેક જગ્યાએ આ નટવાની પ્રથમ ધૂણી છે. અને ત્યારબાદ આજુબાજુ દરેક બાર જગ્યાએ બાર ધૂણીઓ છે. માનગઢની ધૂણી પણ પાછળ છે. અત્યારે પ્રથમ ધૂણી આ છે મિત્રો. અને અહીંયાથી શરૂ કર્યું છે. પણ મારા ગુરુ ગુરુ મહારાજે કહે કે જો નટવા ગામમાં પેલી ધૂણી ગુદાઈ છે, પરંતુ એનું અજવાળું ધાપા ગામમાં, અને અજવાળું તો હું આવું અહીં વળતું પાછું આવ્યું એમ લાગે મને, હે ને? કે ગુજરાત વાળા જેટલા હોય એટલા સાંભળી લીધો અને તાકી દીધું મારા બાપ. એટલે આવું મારો આવું એક વખત તો ભગવાન હે ને ગુરુએ આપણને આપણે આપણે કીધું કે બેટા તમારી વારી આવે, આપણની વારી આવી ગઈ, બિલની વારી આવી ગઈ અને બિલની ગોળો આવ્યો. હું જોવા ગયો ને પક્ષાની જોવા ગયો ને ગોળ સુધી ખબર હે નહીં.
અમુક જાણતા હતા, અમારા ગુજરાત વાળાને ખબર છે, આ તો ધાબા પણ ખબર પડી ગઈ કે ભીલ બધા પગતાણી જોવા ગયા છે અને ઘોડો જતો રહ્યો, બીજી વાર બીજા લઈને નાહી છૂટ્યા. અરે સાંભળી લો, આપણી વારી પાછી અત્યારે આવી ગઈ છે. કોઈની સાથે લડાઈ કરવાની નહીં, કોઈની સાથે લડાઈ એ કરવાની નહીં, પરંતુ પોતે આગળ વધવાની છે, પોતાની લીટી આગળ કરવાની છે. ભાઈ, કોઈની લીટી નાની કરવાની નથી. મિત્રો, દરેક સમાજો જીવી રહ્યા છે ને, એવા સમાજોની સાથે આપણે ખભે ખભા મિલાવીને એમની જેમ આપણે કેમ નહીં જીવી શકીએ ને? આપણે આ મૂળ માલિક છીએ મિત્રો, આપણી પાસે ખૂબ ધન છે અને આપણે તો આખા આખા કાચું સ્થાન હોય તો કોનું સ્થાન? બધી પણ મારો સાહેબ બોલી ગયો. હું નામ સાહેબ આપણું? મહારાજા દશરથભાઈ બોલી ગયા ને બધા આપણે વિચારવા વાળા ગયા. તમે બધા કહેતા હાલે તો સાહેબ મને ખબર હતી, પણ બોલો કે બાપા તમે કે બોલીને આપણે કીધું છે ભાઈ, ભક્તિને ભરતી જે સમાજ માટે મિત્રો શિક્ષણ હશે, જે સમાજ માટે સંસ્કાર હશે, એ સમાજ.